ધાનેરામાં મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદનો તહેવાર ઉત્સાહથી ઉજવવામાં આવ્યો. ત્યાગ, તહેવાર અને કરુણાનો ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદ. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ સાથે ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, દિયોદર, ભાભર, ધાનેરા સહિતના તાલુકામાં મુસ્લિમ બિરાદરોએ વિશેષ નમાઝ અદા કરી એકબીજાને મુબારકબાદ પાઠવી. ધાનેરા શહેર અને સમગ્ર તાલુકાના મુસ્લિમ બિરાદરોએ આજે ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદના તહેવારની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરી. ધાનેરાના લાધાપુરા વિસ્તારમાં આવેલ ઈદગાહ ખાતે શહેર કાજી મૌલાના બિલાલ સાહેબે ઈદની નમાઝ પાઠ પઢાવી હતી અને બકરી ઈદના પર્વને લઈને મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. એકબીજાને ગળે મળીને ઈદ મુબારક પાઠવી હતી. ધાનેરા ઈદગાહ અને સુન્ની અસગરી મસ્જિદમાં બકરી ઈદની નમાઝ અદા કરાઈ. શહેર કાજીએ જણાવ્યું કે નમાઝ અદા કરીને દેશમાં શાંતિ અને સૌહાર્દ રહે તે માટે દુઆ ગુજારવામાં આવી. સાથે તેઓએ એકબીજાને ગળે લગાવીને ઈદ મુબારક આપી હતી ને ત્રણ દિવસ સુધી કુરબાની થશે ત્યારે પોલીસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.